આ લાલ શર્ટ મારી માટે લકી છે, લકી. VLOG કેવો, કાલનો VLOG નહોતો આવ્યો, એની માટે આપણે સોરી. તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope તમે બધા મજામાં છો. ફરીથી તમારા બધાને સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજ તો આપણે લાલ બબકો થઈને જવાનું છે આજ મહાદેવને અહીંયા, બરોબર ને? કેમ બરોબર લાગુ કે નહીં? લાલ શર્ટ આપણી માટે લકી છે. એ પહેરો ને એટલે કાંઈક ને કંઈક સારું થાય જ તે આપણે. અને વાગ્યા છે કેટલા? આઠ વાગ્યા છે. આપણે જઈએ આપણે મહાદેવના મંદિરે. અને ફોટો આપણો બદલી નાખ્યો છે, જોઈ લો, ઓગસ્ટ ક્યાં પણ હવે મસ્ત લાગે કે નહીં? આપણે આ દીવાબત્તી કરી નાખ્યા છે. તો હવે આપણે નીકળીએ આપણે મહાદેવના મંદિર બાજુ. હા, આ છે આપણી ગારાવાળી ગાડી યાર. એ ટાઈમ જ નથી મળતો યાર સાફ સફાઈ કરવાની યાર. આજ જો કે એવું લાગે છે તો આજ જઈ આવવું છે આપણે, ધોઈ નાખી માહિતી, બરોબર ને? અને આપણા બાર દાદા. ઓકે, તો વિડીયોમાં બન્યા રહેજો. ટાણ ટાણા. ચાલો પછી છે આપણે મહાદેવના મંદિરે. હાલ આ બધું હેઠું ઉતરતો. હા, શું છે મિત્રો, તમને કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. ઓકે, તો આપણે હાલો આપણે મહાદેવને મહાદેવ આગળથી બધું ઉતાર લેવી. હર હર મહાદેવ શંભુ. હાલો, મસ્ત લાગે નહીં? તો હાલો આપણે દીવાબત્તી કરી લઈએ, પછી આપણે મળીએ. જોઈ શકો છો આપણે બહુ ટ્રાફિક નથી કાં આજે?
હમ.
તો હાલો ગાઈસ, આપણે આપણી ગાડી પાર્કિંગ કરી દીધી. ઓકે, અને સાડા નવ થઈ ગયા, કારણ કે એનું કારણ એ હતું કે દુકાનનો માલ સામાન લેવા જતા. સામાન એટલે ત્યાં કાં હું બે ફરાળી સેવડા હતા અને થોડુંક ભાઈ વસ્તુ હતી થોડીક. હા હા, સેવડો ખોખામાં નાખ્યો.
હમ તો આ બીજું કાંઈ નહીં ભાઈ, શેવડો લેવા ગયા હતા અને થોડુંક મહાદેવના મંદિરે થોડુંક કામ આવી ગયું હતું. એ પૂજારી હતા કાંઈક કહેતા હતા અમને, બરોબર ને? મેં હું તમને કહું છું ને કે આ લાલ શર્ટ મારી માટે લકી છે, લકી. હાલો મિત્રો, આપણે ગાડીની ગાડી વિચાર એવો છે, સર્વિસ કરવા જાવ, જો જાય તો તમને કહી દઈશ, બરોબર? વાગ્યા છે સાડા દસ. થોડું એડિટિંગ બિડિટિંગનું કામ છે, આપણે પતાવી દેવી. કાલનો બ્લોગ કેવો, કાલનો બ્લોગ નહોતો આવ્યો, એની માટે આપણે સોરી. કાલ થોડુંક રવિવારની રજા હતી અમારે, બરાબર, ઘરે બધે. અને આપણી આ ગાડી અહીંયા છે, તો આપણે થોડુંક એડિટિંગ બેડિટિંગ કરી નાખીએ. થોડીક ચા બનાવી તો ચા પીને પછી કાંઈક એડિટિંગ કરવાની કાંઈક મજા આવે, થોડુંક માઇન્ડ ફ્રેશ થઈ જાય. ચાય બોલો ચાય. તો મને યાર આ ગાડી જોઈને તો મને કાંઈક ખાવા મળે યાર, જીવ અધર નીચે થઈ જાય યાર મારો. કેટલી ગારો આમ જોત ખરા યાર. હા મિત્રો, અને બીજું એ કે મારે આવડી આ લાઇટ નથી થતી યાર, એનું શું કારણ છે? એ આ મેં ખોલી જોયું તો તે જોયું છે આવડું શું કે ગલોપડી ઉડી ગઈ હતી, તો એ ગલોપડી નાખી દેવી છે, સર્વિસ કરવા જાય તો, નકર નહીં. એટલે એ હરગવો ઉગ્યો, એ મસ્ત હરગવો, પણ બાકી આમ જોઈ લો. હા, તો મને ખબર નથી, મેં મારું અત્યારે ધ્યાન જોઈ અહીંયા. પછી હા હા, એ લીમડા ઉગ્યા શું ચક્કા ચક. કેટલા છે? એક બે ત્રણ ચાર છ થી સાત છે. વાહ, મસ્ત છે. આ શું છે તો? હા, એ લીમડો છે. વાહ, આજનું વાતાવરણ એક નંબર છે યાર, મસ્ત વાતાવરણ છે યાર. આમ આમ ગયા હોય ને ક્યાંક કદમ ગરીબ હોય તો મારી બાજુ મોજ જ આવી જાય એકલી યાર. જો ને, લાગતું નથી આજ કાંઈક અલગ છે એવું. આપણી ગાડી સામે છે જો. હા, અત્યારે આપણે તમને માઇનસ ફાઈવ એક્સ કરીને તમને દેખાડ્યું છે, તઈ આવે બાપા. વેલ કેવી મસ્ત લાગે નહીં? હા, શું છે? તાનસેન. હાલો તાનસેન. હાલો ભાઈ ટુકડી. આમાં ક્રંચેક્સ ને એવું છે ભાઈ. કલકત્તી ઓ હે. આ હું દસ વાળી લાગે છે કલકત્તી.
હાલો હવે હોપારી. હાલો, હોપારીની ખાસ જરૂર હતી કારણ કે માવા વાળવાના હતા. જો ને હાવ ખાલી થઈ ગયા છે હાવ. તો સારું, ચાલો આપણે આ બધું મેળવીને પછી આપણે મળીએ હો. બાબા, શું લાવવાનું? લાવો લાવો.
લોટ, ફોર્ચ્યુન અને દૂધ.
હાલો, હમ ગામમાં જવાનું છે યાર. હું જો ફોર્ચ્યુન, પછી લોટ, બધું પંદરસો વીસનું બિલ થવાનું છે આજે. અને હા મિત્રો, હાલો ચા પીવા. આપણે સાત વાગ્યાની ચા બની ગઈ છે. ચા પીને આપણે નીકળવી. ગામમાં ગળદી બળદી ન હોય તો સારું છે, બીજું કાંઈ નહીં. લગભગ તો નહીં હોય, વાંધો નહીં આવે. તો હાલો મિત્રો, આપણે દુકાનમાં આવી ગયા અને જો આ લાવ્યા હતા, આ આ અને આ ત્રણ એ લાવ્યા ને લાવો મૂકી દે. હું આપું. તો આપણે એ ફોર્ચ્યુન ને એ બધું લઈને આવી ગયા અને ઓલો સુરભીનો કોટ કટો ને એ લાવ્યા. એ ક્યાં છે પપ્પા? સુરભીનો કટો એના ભાવ વધી ગયા છો. મને એને એકસો નેવું કીધા હતા, એકસો નેવું એકના. તો એ કટો લઈને આવ્યા અને આપણે દુકાનમાં વહી આવ્યા છીએ. અને આજે આપણે ટાઈમ મળ્યો નથી આપણે આપણા માતાજીનું સાફ સફાઈ કરવાનો. તો હાલો હવે આપણે VLOG એન્ડ કરી નાખીએ, બરોબર? જઈએ આપણે રૂમમાં હવે. તો જો આ છે, આ કટુ લાવ્યા અમે. અને અમારા કિશન કનૈયા લાઇટ. હા ઓકે, અત્યારે દીવાબત્તી કરીને ઊભો છું હજી. અને કાલે આપણે સોડા પણ ઉતારી હતી, એટલે ઉતારી હતી. બીજી તો બધી જો કે ફ્રીજમાં છે, તો એટલે એ ખાલી થઈ જ ગઈ. ચાર કેટલા છ હાથ છ હાથ જેટલા લાવ્યા હતા એ કેરેટ સોડાના, મેંગો, રોમિયોન, સોસિયોન, પછી એપલ, એ બધી લાવ્યા. તો આપણે VLOG એન્ડ કરી નાખીએ. ઓકે, હું એવું મારી જગ્યાએ. તો હાલો હવે આપણે VLOG એન્ડ કરી નાખીએ. આજનો VLOG થોડોક નાનો હશે, બહુ એટલી બધી કાંઈ ખાસ ખબર નથી મને, નાનો હોય મોટો હોય. તો કોમેન્ટમાં રાધે કૃષ્ણ, હર હર મહાદેવ અને જય દશામાં લખી નાખજો. દશામાં તો ભૈયા જશે પધરાઈ આવ્યા ગૌતમેશ્વર તળાવમાં. ઓકે, અને આવા નવા વિડીયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને જે નવા હોય એ પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. જે જૂના હોય તો બધાને ખબર જ છે ડેલી રૂટીન આપણું. તો મળીએ આપણે કાલના બ્લોગમાં.